શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, Vikram Samvat બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી Vikram Samvat બે હજાર બ્યાસીનું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. તો આપણે સૌ પ્રથમ જોઈએ તો મેષ રાશિ, અક્ષર અલય. સૌ પ્રથમ તો જોઈએ તો શારીરિક આર્થિક સુખાકારી, કેમ કે હેલ્થ is wealth. સૌથી પહેલું શરીર સારું હોવું જોઈએ. શારીરિક રીતે જોઈએ તો વર્ષના પ્રારંભમાં તમારી રાશિના સ્વામી મંગળ તમારી રાશિથી સાતમા સ્થાને, એટલે કે કલત્ર સ્થાને રહેશે. શુક્રની તુલા રાશિમાં મંગળ તમને સાતમા સ્થાનેથી અહીંયા નાની નાની વાતમાં તમારે ઉત્તેજિત નથી થવાનું, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાનું છે. કોઈનું બોલવું ન ગમે એવું પણ બને, તમારો સ્વભાવ પણ અમુક સમય ચીડિયો થતો હોય એવું તમે પણ અનુભવી શકો. અહીંયા તમારે ધાર્મિક સત્સંગ કરવો જોઈએ, યોગ કરવો જોઈએ અને શક્ય એટલું, કેમ કે તમારી રાશિનો અવયવ જે છે ને એ મસ્તક છે. આગેવાની લઈને કામ કરવું ગમે છે, એટલે મગજને તમારે વધારે ઉપયોગ કરવો પડે છે બીજા બધા કરતાં. મનને શાંત તમારે રાખવું ખૂબ જરૂરી છે. તમારી શનિની મહાદશાનો અહીંયા પ્રારંભ થયો છે, પનોતી પ્રથમ તબક્કો. ક્યારથી? તો ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી બારમા સ્થાનેથી શનિ જે ગોચર કરશે, એ બારમા સ્થાનેથી શનિ હોય ને એટલે એ પાયો ગણાય લોઢાનો. લોઢાના પાયા ઉપર રહેશે. લોઢાનો પાયો જે છે ને એ કષ્ટદાયક હોય છે, ઘણું કષ્ટ આપતા હોય છે. નાણાકીય રીતે, શારીરિક રીતે, માનસિક રીતે, આ બધી રીતે નાની મોટી તકલીફો રહ્યા કરે.
નાણાકીય રીતે આ સમય તમને આમ તો જોઈએ તો સારો રહેશે, લાભદાયી રહેશે આર્થિક રીતે જોઈએ તો, પરંતુ કોઈ સમયે તમારી ધારણા મુજબ ના થાય. વિચાર્યું કે આનું આ સેટિંગ થશે તો હું આમ કરીશ, પણ એ યોગ્ય સમયે ના બને, અમુક સમય માગી લે, ત્યાં સુધી તમારે અહીંયા થોડી સેટિંગ સરખું ના થાય, ધારણા પ્રમાણે ન થવાથી અમુક નાની મોટી તકલીફ ઊભી થઈ શકે. અહીં તમારે ખાસ કહું છું કે તમારે અહીંયા શેર સટ્ટાથી ખૂબ સાવચેત રહેવું, કેમ કે અહીંયા રાહુદેવ અઢાર પાંચ બે હજાર પચીસથી કુંભ રાશિમાં આવ્યા છે, જે તમારી રાશિથી અગિયારમાં લાભસ્થાનેથી રહેશે. અહીંયા ઘણા બધાનું કહેવું એવું હોય છે અને તમે સાંભળ્યું પણ હશે કે લાભસ્થાનના રાહુ જે હોય ને એ આકસ્મિક ધન લાભ કરાવે. હવે અપાવે ખરા, તમને આર્થિક રીતે લાભ અપાવશે, આકસ્મિક લાભ અપાવે, સાથે સાથે આર્થિક સંકટ પણ તમે ઊભું કરી શકો. કેમ કે કોઈ પણ બીજી રીતે તમે એનું રોકાણ કરી દો અને ખોટી જગ્યાએ તો એ થઈ જાય તો એનું આર્થિક સંકટ પણ બની શકે. એટલે તમારે ખાસ બીજું જોઈએ તો ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી રહેશે. કોઈની લોભ આપનારી, લાલચ આપનારી વાતોમાં લોભથી એમાં કોઈ પ્રેરાઈ ના જવાય અને કોઈ પણ કાર્યમાં ઉતાવળું પગલું ના ભરી લેવાય, એની તમારે ખાસ કાળજી લેવાની રહેશે. અહીંયા ગુરુદેવનું તમારી રાશિથી ચોથા સ્થાનનું થતું ગોચર તમને આર્થિક સાનુકૂળતા વધારે, લાભદાયી રહે. તમને નાણાકીય રીતે આ વર્ષ તો સારું રહેશે. આકસ્મિક લાભ, તમારા વ્યવસાયથી લાભ, તમને પરિવર્તન યોગ પણ કરાવે. જે જન્મના ગ્રહોની સાનુકૂળતા હોય તો વિદેશ યાત્રા પણ તમે કરી શકો. અહીંયા તમારે તમારા મનને શાંત રાખવું ખૂબ આવશ્યક છે શનિની મહાદશાને લીધે. એનો ઉપાય છેલ્લે હું કહું છું તમારે શું કરવાનું. બીજું, અહીંયા જે વિદ્યાભ્યાસ કરે છે એમના માટે આ નૂતન વર્ષ પ્રારંભથી તમે સારું જોઈ શકો. તમારો જે વિદ્યાભ્યાસ છે એ છે એમાં તમે સારી એવી માહોલ ઊભો કરી શકો. તમારી મિત્ર સર્કલ જે છે તમારું, એનાથી તમને સારો સહકાર મળે, યોગ્ય સમય તમને સારું માર્ગદર્શન મિત્રોથી પણ મળે. અહીંયા ખાસ કહેવાનું કે મોબાઈલ, લેપટોપ જેવી આ જે બધી વસ્તુઓ છે ઇલેક્ટ્રોનિક, એનો ખપ પૂરતો ઉપયોગ કરવો, ભણવામાં વિશેષ ધ્યાન રાખવું અને બેદરકારી ન રાખવી. અભ્યાસનો ઉત્સાહ જળવાઈ રહે, અણગમો ના થાય એ ખાસ અહીંયા તમારે જરૂરી રહેશે. ગ્રહણ યોગ બને છે એટલે તમારે મનથી અણગમો ના થાય વિદ્યાભ્યાસથી એ પણ જોવાનું છે. તમારું મનોબળ જળવાઈ રહે, ઉત્સાહ ધગશ જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે વિદ્યાર્થીઓ માટે. અને મહેનતનું ફળ તમને અહીંયા ઉત્તમ મળી શકશે અને સારું રિઝલ્ટ તમે મેળવી શકશો અને તમને આનાથી સારું રહેશે. બીજું હવે જોઈએ કે લગ્ન સંતાન વિશે તમને કેવું રહેશે આ વર્ષ, એના વિશે તો માંગલિક યોગ અહીંયા સારો બનશે. જેના લગ્ન ન થયા હોય, લગ્ન ઉત્સુક માટે આ સમય સારો છે, આ સમય શ્રેષ્ઠ છે. તમે તમારું પસંદગીનું પાત્ર મેળવી શકો. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં બદમંગળ હશે, એટલે કે માંગલિક હશે તમારી કુંડળી કે શનિ હશે તો અહીંયા થોડો તમે વિલંબ હજુ પણ જોઈ શકશો. એનું નિવારણ કરાવવું જોઈએ. મંગળ જે દોષ હોય એનું જપ, તપ, યજ્ઞ, દાન આ વગેરેથી નિરાકરણ થતું હોય છે. તો કોઈનું માર્ગદર્શન લઈ અને તમે એ પણ કુંડળીના દોષોનું નિવારણ કરાવી શકો. જો તમારી જન્મકુંડળીમાં શુભ મંગળ હશે, શુભ મંગળના જે મિત્ર છે, પરમ મિત્ર, એ રાહુ છે, જે તમને દરેક ક્ષેત્રમાં લાભદાયી રહેશે. અહીંયા શુભ મંગળના પરમ મિત્ર રાહુ છે, પણ બદ મંગળ, ખરાબ મંગળના પરમ શત્રુ પણ રાહુ છે. અહીંયા આ ખાસ તમારે જોવાનું. બીજું, સંતાન વિષયક ચિંતા રહ્યા કરે, સંતાનના અભ્યાસને લઈને પણ ચિંતા રહ્યા કરે, સંતાનનું વિદ્યાભ્યાસમાં ધ્યાન ભટકી ન જાય એનું પણ તમારે થોડું ધ્યાન રાખવું પડશે. દાંપત્ય જીવનમાં અહીંયા તમને તમારા જીવનસાથીથી સારો સાથ સહકાર મળી રહેશે. યોગ્ય સમયે તમને યોગ્ય માર્ગદર્શન પણ તમારા જીવનસાથીનું મળી રહેશે. સ્નેહનો ભાવ, સ્નેહભાવ વધશે અને અહીંયા તમને આ સુખ સારું મેળવી શકશો. બીજું અહીંયા તમારે જોવાનું કે અહીંયા તમારો ભાગ્યોદય ક્યારથી થશે અને ભાગ્યોદય વિશે કા સમય કેવો છે. તો અહીંયા જન્મના ગ્રહ બળવાન હશે તો આ વર્ષ પ્રારંભથી જ તમને નાણાકીય રીતે સારી સ્થિતિ બનાવી શકે. ઉત્તમ રીતે તમને એમ લાગે કે ના, હવે અમે આર્થિક રીતે સારું જોઈ શકીએ છીએ. તમારું સાહસ ને તમારી બુદ્ધિથી અને પરાક્રમથી તમારા કરેલા કાર્યનું ખૂબ સારું ફળ એ તમે મેળવી શકશો. તમારી રાશિના કારક સૂર્ય છે. જે સૂર્ય જે છે ને એ રાજા છે અને તમારી મેષ રાશિના કારક પણ છે. તમને સારો યશ અપાવે, તમારી પ્રતિષ્ઠા કીર્તિ અહીંયા વધે, તમારી નામના વધે. અહીંયા તમને ગુરુકૃપાથી સારો ભાગ્યમાં બદલાવ થતો જોવાય. લાભસ્થાને રહેલા રાહુદેવ તમને આકસ્મિક ધન લાભ પણ અપાવી શકે, જેનાથી તમારી સ્થિતિમાં સારો બદલાવ આવી શકે. પરંતુ જો તમારી જન્મ કુંડળીમાં જો આગળ પણ કીધું બદમંગળ હશે તો અહીંયા તમારે ધારણા કરતાં વિપરીત થતું જોવાય. એ આગળ પણ મેં તમને કીધું કે તમારું આયોજન, તમારું સેટિંગ અમુક વખતે તૂટી પણ જાય, એટલે અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું, સ્થાવર મિલકત વિષયક તમારે કોઈ આ વર્ષે તમારે નવું કોઈ રોકાણ કરવું હોય મિલકતમાં, મકાનમાં, આ તો તમે અહીંયા કરી શકો છો. અહીંયા આગળ તમારા વિલંબમાં પડેલી કોઈ મિલકત જે વેચાતી ના હોય અથવા કોઈ પ્રોબ્લેમેટિક હોય તો એનો સારો ઉકેલ અહીંયા તમને આર્થિક રીતે સારી સારો લાભ અપાવી દે, જેનાથી તમને સંતોષ થાય કે જે ઘણા સમયથી જે વિવાદ હતો એનો ઉકેલ સારી રીતે આવી ગયો. અહીંયા આકસ્મિક લાભ થઈ શકે, નવું મિલકતમાં તમે રોકાણ કરી શકો. વારસાઈ સંપત્તિ જે જમીન મકાન હોય એમાં તમારે થોડું નુકસાન પણ વેઠવું પડે, જતું કરવાની ભાવના રાખવી પડે અને આ વર્ષમાં તમે તમારી પસંદગી મુજબનું સારું મકાનમાં રોકાણ, કોઈ મિલકતમાં રોકાણ કરી શકો.
યાત્રા પ્રવાસ અથવા બહાર જવાનું જો તમે વિચારતા હોય તો આ વર્ષે પ્રારંભથી તમે ધાર્મિક યાત્રા કરી શકો. પરી પારિવારિક રીતે તમે બધાએ સાથે પણ કોઈ ધાર્મિક સ્થળે યાત્રા કરી શકો. ગુરુની તમારી રાશિથી ચોથા સ્થાનેથી ગોચર છે, એટલે સાતમી અને નવમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા પિતા કેન્દ્ર અને કર્મસ્થાને રહેશે અને એમ જ વ્યય સ્થાને પણ રહેશે. આથી ધાર્મિક મોટી યાત્રા કરી શકો, મોટા ધાર્મિક કાર્ય પણ કરી શકો. જન્મના ગ્રહોની સારી સ્થિતિ હશે તો અહીંયા તમે વિદેશ યાત્રા પણ કરી શકો, પરિવાર સાથે મોટો પ્રવાસ પણ કરી શકો. તમારા વ્યવસાયને અનુલક્ષીને તમે મોટો વ્યવસાયને લક્ષીને પણ કોઈ દૂર એવી ટૂર કરી શકો. તો આ હતું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ વર્ષ તમારી મેષ રાશિ માટે કેવું રહેશે એ વિશેની માહિતી. અહીંયા તમને એ કહીએ કે જો તમારે આ વર્ષે જે શનિની જે ચાલુ થઈ ગઈ છે પનોતી, એના નિવારણ રૂપે શું કરવું એ પણ આપણે જોઈએ. તો અહીંયા અઢાર પાંચ બે હજાર પચીસથી જે શનિદેવ કુંભ રાશિમાં આવ્યા છે, એટલે બારમા સ્થાનેથી થતાં તમને ખૂબ જ તકલીફદાયક રહેશે. એટલે તમારે અહીંયા ખાસ લોઢાના પાયે છે શનિદેવ, ઘણું કષ્ટ આપનારા રહેશે. એટલે તમારે અહીંયા શનિદેવની પ્રસન્નતા માટે હનુમાન દાદાની પૂજા, હનુમાન ચાલીસા, સુંદરકાંડનો પાઠ, શનિદેવનો કોઈ પણ મંત્ર તમે પણ કરી શકો. હોમ શમ શનિશ્ચરાય નમઃ એ પણ કરી શકો, હનુમાન ચાલીસા અથવા કોઈ શનિનું દાન પણ એ આપી શકો અને શનિવારના દિવસે તમે ઉપવાસ પણ રહી શકો. જે તમને યોગ લાગે જપ, તપ, દાન, યજ્ઞ કોઈ પણ શાંતિકર્મ પણ કરાવી શકો. તો આ હતું તમારે શનિના નિવારણ રૂપે શું કરવું એનું પણ માર્ગદર્શન. નમો નારાયણ.